રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. લાંબા સમયથી રાહ જોઈ રહેલા ખેડૂતો માટે આ એક મોટા સમાચાર છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોમાં આ પેકેજને લઈ મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથના 6 તાલુકાઓમાં કમોસમી વરસાદે મગફળી, સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોના અંદાજ મુજબ તેમને વીઘા દીઠ રૂપિયા 15થી 20 હજારનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
10,000 કરોડ એટલે બહુ મોટી રકમ ગણે છે સરકાર, પણ ખેડૂતો માટે દેવું કેટલું છે એ ખબર નથી સરકારને. 10,000 કરોડ એટલે ખેડૂતને એક હેક્ટર દીઠ 22,000 રૂપિયા તો પર વીઘે, અમારે અહીંયા 16 ગુઠાનો વીઘો ગણવામાં આવે છે, તો 16 ગુઠાના એક વીઘામાં 17,000 રૂપિયાનો ખર્ચો થાય છે, તો 3500 રૂપિયાની આજુબાજુ આ રાહત પેકેજમાં ખેડૂતોને ભાગમાં આવે છે એક એકરે. જે ખર્ચના પૈસા છે એનાથી અડધા પણ નથી, તો ખેડૂતોને આમાં કરવાનું શું? 3500 રૂપિયાનો તો અમારો ચારો વેચાય છે અહીંયા.
આ ભારે નુકસાન સામે સરકારે વીઘા દીઠ માત્ર 3500 જેટલી સહાય જાહેર કરી છે અને બસ આ આંકડાઓ જ ખેડૂતોની નારાજગીનું કારણ બન્યા છે.
જે સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે તેનાથી ખેડૂતને અસંતોષ છે. એનું કારણ છે કે જ્યારે વરસાદ થયો, વરસાદથી જે નુકસાની થઈ છે તેમાં 100% નુકસાન થયેલું છે ખેડૂતને. 22,000 રૂપિયા જે આપે છે હેક્ટર દીઠ, તેમાંથી વાવેતર શિયાળુ થાય એમ નથી. પછી જે કોઈ બીજા કોઈને જે કંઈ લગ્ન પ્રસંગ છે, આ છે તે છે, કોઈ પણ જે સાઈડના ખર્ચા છે તે પણ નીકળે એમ નથી. બરોબર, સરકારે અત્યારે ટૂંકમાં દેવું માફ કરવું જોઈએ. જે 3 લાખ રૂપિયા સુધી જે એનો નિયમ છે તે સંપૂર્ણપણે માફ કરવું જોઈએ, તો એનાથી ખેડૂતને થોડીક રાહત થાય એમ છે. બાકી આમાં કોઈ સંજોગે ખેડૂતનું કોઈ વસ્તુ ભેગી થાય એમ છે નહીં.
ખેડૂતોનું સ્પષ્ટ કહેવું છે કે આ પેકેજ અપૂરતું છે. તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે કે આટલી ઓછી રકમમાં તો મજૂરીનો ખર્ચ પણ નહીં નીકળે. તેમની લાગણી છે કે સરકાર ઉદ્યોગપતિઓને કરોડો રૂપિયાના દેવા માફ કરે છે તો પછી ખેડૂતોના દેવા કેમ નથી માફ કરતી?
અલા ભાઈ, 10,000 કરોડ એટલે આ તો ખેડૂતની મસ્કરી કરી છે આ લોકોએ. 10,000 નું પેકેટ આમાં ખેડૂત આવે કેટલા રૂપિયા? આમાં ડીઝલ ગણો, ખાતર ગણો, બિયારણ ગણો, મજૂરી ગણો, શું ખેડૂતના ભાગમાં આવે? ઢોરનો ચારો નથી રહ્યો, ચારો ખવડાવવામાં શું કરવું? અત્યારે માલ વેચી દેવા રહ્યો, કોઈ ધણી નથી થતું વેચવામાં, તો શું કરવું? આમાં ખેડૂત કાયમના એકાદો બે આત્મહત્યા કરીને ઊભા હોય.
ગીર સોમનાથના ખેડૂતોએ રાહત પેકેજને માત્ર નામ પૂરતું ગણાવીને સીધી માંગ કરી છે કે અમને પેકેજ નહીં, સંપૂર્ણ દેવા માફી જોઈએ છે. આમ સરકાર ભલે રૂપિયા 10,000 કરોડના આ પેકેજને ઐતિહાસિક ગણાવતી હોય અને ખેડૂતોને આર્થિક નુકસાનમાંથી બહાર આવવામાં મદદરૂપ થશે તેવો દાવો કરતી હોય, પરંતુ ગીર સોમનાથના ઘણા ખેડૂતો માટે આ પેકેજ હજુ પણ ઓછું છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર ખેડૂતોની આ દેવા માફીની માંગણી પર શું વલણ અપનાવે છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો InnSeconds.